surat મજૂરાના ધારાસભ્ય અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસની સુરતમાં અનેક જગ્યાઓ પર ઉજવણી કરાઈ રહી છે. તો સુરતમાં જન્મદિવસ યોજાયેલા કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ ગૌ હત્યારાઓ, ડ્રગ્સ માફિયા, મહિલાઓ અને બાળકો પર અત્યાચાર કરનારા સામે કડક કાર્યવાહી આગામી દિવસોમાં કરાશે તેમ તેને આજે જણાવ્યું હતું. 41મા જન્મદિવસની નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં ઉજવણી કરી હતી. સુરતમાં ઉમરા કોમ્યુનિટી હોલમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જન્મદિવસની ઉજવણી નિમિત્તે જણાવ્યું હતું કે ગૌ હત્યારાઓની સામે આગામી દિવસોમાં વધુ સખત કાર્યવાહી થશે. મારો સંકલ્પ છે કે આ વર્ષે ગૌ હત્યા કરનારાને વધુ સજા કરાવીશું. તો મહિલાને બાળકી પર થતા અત્યાચારના કેસમાં ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ઝડપથી સજા આપવામાં આવવા માટેનો પણ મારો સંકલ્પ છે. સાથે ડ્રગ્સ દૂષણ ફેલાવનાર એક એક સામે કાર્યવાહી કરવામાં આવશે. ગુજરાતભરમાં 7 જાન્યુઆરી 8 જેટલા ઓપરેશન પાર પાડવામાં આવ્યા તે બદલ હું પોલીસને અભિનંદન આપું છું તેમ જણાવ્યું હતું.
ગૌ માતાની પૂજા કરીને દિવસની શરૂઆત કરી. ગૌ માતાની રક્ષા કરવાની જવાબદારી જે રાજ્યના નાગરિકોએ આપી છે, એ ગૌ હત્યારાઓને આ એક વર્ષમાં 15થી વધારે ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આવતા વર્ષે આનાથી વધુમાં વધુ ગૌ હત્યારાઓને સજા કઈ રીતે અપાય એ જ મારા આ વર્ષનો સંકલ્પ છે. ડ્રગ્સનું દૂષણ ફેલાવનાર એક એક લોકોને આપ જોઈ રહ્યા છો. કાલે જ surat શહેર પોલીસે એક અદ્ભુત ઓપરેશન કર્યું. ગુજરાતભરમાં કાલે 8થી વધારે જગ્યા પર ઓપરેશનમાં સફળતા પ્રાપ્ત થઈ. ડ્રગ્સના આ દૂષણખોરો સામે મારી લડાઈ છે અને આ લડાઈ હું મજબૂતાઈથી લડીશ. ગુજરાતમાં ગુજરાતના યુવાધનોને નુકસાન પહોંચાડનાર એક એક લોકોને હું ટીકા કરીને છૂટી જવાની બદલે આ લોકોની સામે મજબૂતાઈથી લડીશ અને લડીને આ દૂષણને સાફ કરવામાં સમાજના સૌ લોકોને સાથે રાખીને આ દૂષણની સામે લડતો રહીશ.
નાયબ મુખ્યમંત્રી સુરતના ધારાસભ્ય હર્ષ સંઘવીએ પોતાના જન્મદિવસની ઉજવણી કાર્યકર્તાઓ સાથે કરી હતી અને હત્યારાઓ, ડ્રગ્સ માફિયાઓ સાથે મહિલાઓ અને બાળકો પર અત્યાચાર કરનાર સામે આવનાર સમયમાં કડક કાર્યવાહીના નિર્દેશ આપ્યા છે.